નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગોંડલમાં અઢાર માર્ચે સાંજે પાંચ વાગ્યે કોલેજ ચોક નજીક તેર વર્ષના કિશોર સાથે બે સગીરોએ જાતીય સતામણી કરી માર માર્યો. પીડિતે જણાવ્યું કે આરોપીઓએ તેને બાથરૂમમાં બોલાવી હુમલો કર્યો, દારૂ પીવડાવવાનો પ્રયાસ કર્યો અને ડ્રગ્સ સૂંઘાડ્યું. ઈજાગ્રસ્ત કિશોરને ગોંડલ હોસ્પિટલમાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. પોલીસે પીડિતના પિતાની ફરિયાદ પર બીએનએસ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના રોધરા અને ગલોડિયા ગામમાં સેબીની ટીમે આઈપીએસ રવિન્દ્ર પટેલના ઘરે દરોડા પાડ્યા છે. આ કાર્યવાહીથી પોલીસ ખાતામાં ખળભળાટ મચી ગયો છે. શેરબજાર અને કોમોડિટીમાં નાણાંની મોટી હેરફેર તેમજ હવાલા કૌભાંડની આશંકાએ તપાસ શરૂ થઈ છે. રવિન્દ્ર પટેલ, જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં એસપી તરીકે ફરજ બજાવે છે અને તેમના સાળાના ઘરે પણ પૂછપરછ કરવામાં આવી. સેબી નાણાકીય લેવડદેવડ અને મિલકતોની ચકાસણી કરી રહી છે. ભાવનગરના બાવળિયાળી ખાતે નગાલાખા બાપા ઠાકરધામમાં માલધારી સમાજની પંચોતેર હજારથી વધુ મહિલાઓએ એકસાથે હુડો રાસ રજૂ કરી ઇન્ડિયન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું. આ ઐતિહાસિક ઘટના વીસ માર્ચે ભાગવત સપ્તાહ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન બની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાત અને મહારાષ્ટ્રની મહિલાઓએ પરંપરાગત ગોપીહુડો મહારાસ રજૂ કરી સાંસ્કૃતિક વારસાને ઉજાગર કર્યો. વીસ માર્ચે વર્લ્ડ સ્પેરો ડેની ઉજવણીમાં ગુજરાતના ભાવનગરમાં બાળકોએ ચકલીઓ માટે નાના ઘર બનાવ્યા. શહેરની શાળાઓમાં આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ લાકડા અને રંગબેરંગી સામગ્રીથી ચકલીઘર તૈયાર કરી પક્ષીઓના સંરક્ષણનો સંદેશ આપ્યો. આ પહેલ ચકલીઓની ઘટતી સંખ્યા પ્રત્યે જાગૃતિ લાવવા માટે હતી. ભાવનગરના શિક્ષકો અને પર્યાવરણ પ્રેમીઓએ જણાવ્યું કે શહેરીકરણને કારણે ચકલીઓનું અસ્તિત્વ ખતરામાં છે. આ કાર્યક્રમમાં બાળકો સાથે માતા પિતા પણ જોડાયા, જેમણે ચકલી ઘરોને ઝાડ પર લગાવવામાં મદદ કરી. આ ઉજવણીએ ગુજરાતમાં પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક સકારાત્મક પગલું દર્શાવ્યું.